એક મિનિટમાં પાંચ. ત્યાંથી એક નહીં ખવાય. દસ સેકન્ડ, અગિયાર સેકન્ડ થઈ ગઈ.
બોલે કેમ છો? તો બધા મજામાં છો? ફરીથી આપણા નવા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો ભાઈ થઈ ગયા છે, જાગી ગયા છે અને આ કાળુભાઈ અમર બે ગયા નાસ્તો કરવા જાગી.
બાર ફોલોવર યુટ્યુબ
એમાં યુટ્યુબમાં બાર સબસ્ક્રાઈબર થઈ ગયા તારી આઈડીમાં.
મારી અને કોમેડી ચેનલમાં,
તો કોમેડી ચેનલમાં
બીજાની નામ ખોલીને આપણે હાલી ગયું,
હાલી ગયું.
વિડીયો મૂક્યા કરવાનો. હા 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 હા, સુસુડિયા ડોન સુસુડિયા.
શું થઈ ગયા છે બી આપણે રાણી મારા ઘણા. હવે છે ને આ દવા પીવાની હતી તો પી લીધી છે દવા. અને અમારા દાદરભાઈ પીધી દવા?
આમાં હવે હું નાખું? ડેટ નાખું નહીં?
કેમ પીધી દવા પીધી?
ના રે ના, મારે તો કાલ મેં સાડા નવ પીધી. કેટલા વાગે પલાળી ખબર? સાત વાગે પલાળી, સાડા નવ વાગે પીધી. દવાનો બહુ શોર છે.
તો અત્યારે શું કરે?
હું આ આપણે ઈમેલ ખોલું, ઈમેલ.
નવો ફોન હાથમાં આવ્યો છે તો ઈમેલ ખોલવામાં.
જો નવો ફોન છે. હમણાં કંઈક થઈ ગયું. આમ જો, આમ કંઈક ઝરઝરિયા થઈ ગયા. હવે હમણાં જો કાલ જ નખાવો ને કેમ એમ થઈ ગયું? એ ફેન નીકળેલા. પેલામાં હું નાખવાનું? અત્યારે આપણે આવી ગયા હતા ઘરે સમોસા લે. હવે મારે નાવાનો વારો છે, હું નાયો નથી. અમે છે ને ગરમ પાણી કરી નાખ્યું છે, તમને દેખાડું. હા હાલો, પાઇપ તૂટી ગયો તો પાઇપ. આ જો આ હીટર રહ્યું, એના ગરમ પાણી. હું આવ્યો ને એટલે મારે અત્યારે છે ને ભાઈ શિયાળામાં નાવાનું કેવું ફૂલ એટલે ફૂલ વાળું, એટલે કેવું ફૂલ ઠંડી હોય, એમાં મારે સબલું પહેરીને નાહવું પડે, કેમ કે ફાટો પલળી જાય. અને ઓલા ભાઈ છે ને જો આવ્યા, એ ભાઈ ગાડી હાકી હાકીને થાકી ગયા. એટલે ભાઈ કાંઈ નથી બોલતા તો એ ભાઈને મજા નથી. અને હું આવ્યું છે ને એ ભાઈને પેટ શીરવાનું છે, પેટ એ ભાઈનું દવાખાને લઈ જવાના છે. હું આવ્યું છે
પથરી.
પથરી આવી છે પાંચ એમએમની. આમ પેટ કાપીને અને પછી પથરી કાઢશે. ભાઈના એકલાનું શું હાલ થાય? એમાં કોઈ અંદર તો આવે નહીં ઓપરેશન રૂમમાં. એ ભાઈ તમારે કોઈ અંદર નહીં આવે, બીક લાગશે, ધડકા ઉપડી જાય કા? પણ આ જગ્યા મારો વારો હોય ને તો મરી જાઉં. આ આ હું ન કરું સહન. એમાં પાછું એકલું જવાનું એટલે ક્યાં વાત રહી ઠેઠ. હું ડ્રેસિંગ કરાવવા એકલું નથી જતો તો આ તો ક્યાં વાત રહી પેટની, તો મારા ધબકારા વધી જાય.
હાલો ભૂખ લાગી છે, સમોસા ખાધા.
અલ્યો ભાઈ સમોસા.
ભાઈ સમોસા લઈ આવે ને, ભૂખ લાગી ગઈ છે, હવે ખાઈ લઈ સમોસા.
હાલો તો ખાઈ લેવી. ઠેર બધું બ્લોગમાં રહી ગયો.
સમોસા કાઢી નાખ્યા છે. હવે આ ભાઈને આપવાનો છે આપણે સમોસા ચેલેન્જ. જો આ પાંચે પાંચ સમોસા ખાઈ જાય ને, હે પાંચે પાંચ સમોસા ખાઈ જાય ને તો તું કે આપું તને
એમ આઈફોન ફોન.
આઈફોન આપો. પાંચે પાંચ એક ખાઓ, એક મિનિટમાં ખાવાના.
એક મિનિટમાં નહીં, તીખા બહુ એટલે વાર તો લાગ પાંચ મિનિટ દે.
પાંચ મિનિટમાં પાંચ તો અહીંયા જઈને એક મિનિટમાં પાંચ ખાવાના. બોલ
જોવી હાલો. પણ એ એમ કરાય, મારે ત્રણ મિનિટમાં એક ખવાય તો મારે શું કરવું?
ચેલેન્જ ચેલેન્જ. હાલ હું ટાઈમિંગ સ્ટાર્ટ કરું છું. હાલ
એ ભાઈ રવા દે ને.
હાલ ઉભો રે ઉભો રે.
ઉપર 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 તારું લઈ જવા દે.
પેલા છે ને ભાઈ, પેલા એને ટાઈમિંગ સ્ટાર્ટ કરી દઉં કે ઘડિયાળ કઈ ગઈ એમાં?
એમને પગ સીધો કરી નાખવા દે. આમ આમ કરીએ. આ આવી
ઘડિયાળ આ કરો. હાલો એક મિનિટમાં રેડી.
ઉભો રહી ગયા.
એક મિનિટ જો ભાઈ, ઝીરો ઝીરો સ્ટાર્ટ થઈ ગઈ છે.
એ સ્ટાર્ટ નથી.
હાલ ઉભો રે ઉભો રે. One two and start. એક મિનિટમાં પાંચ. આ લાલ ત્યારથી એકય નહીં ખવાય. દસ સેકન્ડ અગિયાર સેકન્ડ થઈ ગઈ, એકય નહીં ખવાય. કેમ થાય હવે?
હા
અડધી મિનિટ તો પૂરી થઈ ગઈ.
હા
નહીં હાલે. હવે પાંચ સમોસા ન ખાઈએ કે એમ એક મિનિટમાં. જો
હમ એક આ ખાવાનું
હજી એક નહીં છું ને એક મિનિટ પૂરી થવા આવી. ચાલીસ સેકન્ડ તો થઈ ગઈ. ચટણી તો લે.
પાંચ મિનિટમાં એક સમોસું માન ખાવ છો.
પાંચ સમોસાની વાત હતી આપણે, અને આઈફોન લઈ દેવાની વાત હતી.
એમ કહો પાંચ મિનિટમાં એક સમોસું રાખો.
નહીં નહીં, જો ભાઈ ટાઈમિંગ થઈ ગયો છે એનો પૂરો, અને એ ભાઈ ચેલેન્જ અમારે હારી ગયો છે.
હવે એ ભાઈ કરશે સારનું.
નહીં હો ભાઈ, આપણો વેત નથી, કેમ કે પેટમાં દુખે છે ને એટલે આપણો વેત ભાઈ છે નહીં, બરોબર? એ ભાઈ
મેં કર્યું તો તમારે તો કરવું જ પડે ને.
આપણો વેત નથી.
ના રે ના.
હવે કાંઈ નહીં, અમે સમોસા ખાઈ લઈ બે.
તે આપણે થઈ મોઢું બોઢું ધોઈ નાખ્યું નથી, આપણે થઈ ગયા છીએ. આપણે કઈ ટાઈમ રહેતો નથી. અને ભાઈ અત્યારે છે ને ભાઈ લાગી ગયા છે, એનું મોઢું તમારે જોવું છે. અને બહુ ઓલા હતા હતા પેટમાં પતરી છે, પેટરી જોવા ભાઈ લાગી ગયા છે. અને રિપોર્ટ છે, આ પાંચ દિન દવા આપી છે. આપણે ઓગળી જાય ને તો જ તે કરવાનું. અને આપણે ભાઈ છે ને તમને ઉપરનું દેખાડું. હાલો હાલો, કેવું છે કેવું છે. આપણે જોવા બહાર ઉતા હતા.
ઓલો સવા દેવી. આમ તો શું યાર, ભંગાર તો શું આયા બધે ભંગારે ભંગાર છે. તમને ઉપરનું લોકેશન દેખાડું ને તો એક નંબર લાગશે. એ હાલે આ હું ભાઈ, આમ તો શું આ તેજીનું મૂકેલું અમને પડ્યું જો હજી જો. હવે હાલતું કેમ હશે પછી મને નથી ખબર કેમ હાલતું હશે. તમે જરા કોમેન્ટમાં કહી દેજો. હા, આપણે લેવા તો હવે અત્યારે છે ને આમ જો ઓલા ભાઈ જઈ છે ભલે તમને દેખાતા હોય તો. એટલે ગુણ હું આપણે ગાયું ખાઈ ને ઈ લઈને જાય છે. હા, એક ભૂલી ગયો, તમે આસમાન કોઈ દી નહીં જોયું હોય. હાલો જોવા, આસમાન કહેવાય. જોવા કઈ દેખાય નહીં એને આસમાન કહેવાય. બે એની બિલ્ડિંગ કેટલી છે તમને દેખાડું. આ જોવા, એક બે ત્રણ, પછી ગણવા એટલી છે જ, કેટલી બધી છે. એટલે ગણવામાં રહ્યું ને તો એમને પૂરો થઈ જાય. હા, પતરા બતરા ને એમને પડ્યું છે. હા, ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવું રૂમમાં. તો બધાને જય માતાજી અને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાજો.